ડભોઈ પલસાણા રોડ ઉપર કારમાં અકસ્માત બાદ આગ લાગી હતી. સદનસીબે કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ થયો હતો. VADODARA જિલ્લાના ડભોઈ VADODARA રોડ ઉપર પલાસવાડા નજીક આજે ગંભીર અકસ્માતની ઘટના બની હતી. હુન્ડાઈ કંપનીની એક કારને અચાનક આગ લાગતા કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. કાર ડભોઈથી VADODARA તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કારના રસ્તા ઉપર એક કૂતરો આવી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર ઝાડ સાથે અથડાઈ હતી. અથડામણ બાદ કારમાં આગ લાગી ગઈ હતી. કારમાં એક દંપતી પણ સવાર હતું, જેઓનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક રાહદારીઓએ તાત્કાલિક મદદ માટે દોડી આવી અને ઘટનાની જાણ 108 ઇમરજન્સી સેવાને કરી હતી. બંનેને સામાન્ય ઈજાઓ થવાથી તેમને 108 એમ્બ્યુલન્સ દ્વારા નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. આગ લાગવાની ઘટનાએ થોડી ક્ષણો માટે ફફડાટનું વાતાવરણ સર્જ્યું હતું.